દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના ખાખરડા ગામે ચોખ્ખું પીવાનું પાણી પૂરું પાડવા બાબતે. ખાખરડા ગામમાં કાળઝાળ ગરમીમાં મહિલાઓને ગામથી દૂર મોડું ખારું પાણી પીવા લાયક ન હોવા છતાં પાણીના માટલામાંથી મૂકી ભરવા મજબૂર બનવું પડે છે. અગાઉ ગામના સરપંચ નાઓએ લેખિત રજૂઆત કરી હોવા છતાં તંત્ર ધ્યાન કેન્દ્રિત કરતું નથી. આપણા પ્રધાનમંત્રી શ્રીએ જળ સે નળ યોજના અમલમાં મૂકી પણ તંત્ર દ્વારા ખાખરડા ગામના લોકો ઉપર પૂર્વગ્રહ રાખી પીવા લાયક પાણી પૂરું પાડવામાં આવતું નથી, તો આપ સાહેબ તાત્કાલિક અસરથી ખાખરડા ગામના લોકોને ચોખ્ખું પીવા લાયક પાણી પૂરું પાડે તેવી વિનંતી. ખાખરડા ગામના લોકોને પીવા લાયક પાણી નહીં મળે તો આગામી 15 દિવસ પછી વિધાનસભા સચિવાલય ગેટ 1 ગાંધીનગર પર આવી માટલા સાથે ધરણા વિરોધ પ્રદર્શન કરશે. ખાખરડા ગામ સરપંચ ધીરુભા જાડેજા, ભરતસિંહ આર ઝાલા, ખેડૂત આગેવાન અને ક્રાંતિ સંગઠન, અમદાવાદ.
ગામ ખાખેડા, અમારે સારું પાણી પીવું છે કે અમે 2 કિલોમીટર અમે જાય છે. 20 વર્ષ થયા અમારા ખાખડામાં પાણી નથી. આજુબાજુમાં ગામડામાં છે એ બધાને પાણી આવે અને અમારા ખાખડામાં કેમ પાણી નથી આવતું? તમે એટલી અરજી અમે સરકારમાં અમે કરી તો અમને કે પાણીનું ટીપું અમને કોઈ અમારા જાણીતર કોઈ કરતું નથી. તો અમને કે અમે 7 વાગે કામે જઈએ, 6 વાગે હવામાં વયા જઈએ. અમે કેમ અમે અમારા બચ્ચાને અમે ગામડામાં ક્યાંય પાણી આવતું નથી. અમે ખારું પાણી પીવું પડે છે. અમારા બચ્ચા બધા માંદા પડે છે.
મારું ગામ છે ખાખરડા, કલ્યાણપુર તાલુકાનું, દેવભૂમિ દ્વારકા જિલ્લાનું. મારું નામ છે વિજયસિંહ જાડેજા, પૂર્વ તાલુકા પંચાયત સભ્ય. અમે આજથી 2-5 વર્ષ પહેલાં ઘણી વખત રજૂઆત કરી છે સરકારને કે જલ સે નળની યોજના ચાલે છે પ્રધાનમંત્રીની, તો એમાં અમને ખાખરડાને પાણી આપો. છતાં આજે 2-3 વર્ષથી અમારા ખાખરડાની અંદર પાણીનો પ્રશ્ન બહુ મોટો છે અને પાણી અત્યારે અમારે જે છે એ બોરને કૂવાના છે, એ બોરને કૂવાના ક્ષારના ભાગ છે, તો એમાં રોગચાળો બહુ ફાટી નીકળે છે. એટલે અમારા ખાખરડા ગામમાં, ફરતા ગામમાં બધે પાણી આવે છે, તો ખાખરડાને કેમ પાણી નથી આવતું એ જ અમને સમજાતું નથી. જો હવે 15 દિવસની અંદર પાણી આપવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરશું અને જે તે વખતે સરકારની જવાબદારી રહેશે.